જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન. મિત્રો, હું કમલેશ જાદવ. મિત્રો, કાલે સોશિયલ મીડિયાના માધ્યમથી મેં એક વિડીયો શેર કર્યો હતો, ફોરવર્ડ કર્યો હતો. વોટ્સઅપના દરેક ગ્રુપમાં આ વિડીયો મેં શેર કર્યો હતો, ફોરવર્ડ કર્યો હતો. આ વિડીયો બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાના વિરોધમાં હતો. બારેજા ધામ ખૂંખાર મેલડી યુટ્યુબ ચેનલ પર તમે તેમના અસંખ્ય વિડીયો જોઈ શકો છો. આ વિડીયોમાં એ ભુવો માતાજીનો કાળો ભેળિયો ઓઢી ગાદી પર બેસી અને મન ફાવે તેવી બફાટ કરે છે. પીડિત પરિવારોને અંધશ્રદ્ધામાં ધકેલવાનો પ્રયત્ન કરી રહ્યો છે. સામાન્ય પરિવારને ગુજરાતની જનતામાં અંધશ્રદ્ધા ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ધર્મના નામે ધતિંગ આચરી રહ્યો છે. આ નાલાયક ભુવાને મેં કાલે ઓપન ચેલેન્જ આપી હતી દસ કરોડ રૂપિયાને પાંચ વીઘા જમીન સાથે. કદાચ આ ભુવાને ચેલેન્જ નાની લાગતી હોય તો એમાં થોડો વધારો કરી દઈએ. સત્ય શોધક સભાના સદસ્ય મધુભાઈ કાકડિયા તરફથી રૂપિયા બે કરોડ રોકડ ઇનામ આપવામાં આવશે. જો મધુભાઈ કાકડિયા રૂપિયા બે કરોડની જોગવાઈ ના કરી શકે તો મધુભાઈ કાકડિયા પોતાની તેની માલિકીની બધી જ સંપત્તિ વેચીને પણ રૂપિયા બે કરોડની પુરવાર કરી દેશે. સરલભાઈ મોરી, લેખક, પત્રકાર અને રેશનાલિસ્ટ, તેના તરફથી પણ રૂપિયા બે કરોડનું રોકડ ઇનામ આપવામાં આવશે. બારેજા ધામના પાખંડીને અમે જાહેરમાં ઓપન ચેલેન્જ આપીએ છીએ કે જે ચમત્કારોના તે દાવા કરે છે, જે વાહિયાત અને બોગસ વાતો કરે છે, જે ભવિષ્યવાણી કરે છે, જે પીડિત પરિવારને, દુઃખી પરિવારને ખોટા અંધશ્રદ્ધામાં ધકેલવાનો પ્રયત્ન કરે છે, આ બારેજા ધામ ખૂંખાર મેલડીના પાખંડી ભુવાને હું ચેલેન્જ આપું છું ઓપનમાં કે તારામાં ત્રેવડ હોય તો આવ, ટીવી ચેનલના માધ્યમથી લાઈવ ડિબેટ કર, મારી સાથે ચર્ચા કર અને તું જે પ્રમાણ પુરાવાની વાતો કરે છે, જે ચમત્કારોની વાતો કરે છે, જે દૈવિક શક્તિની વાતો કરે છે, જે ઈશ્વરી શક્તિની વાતો કરે છે, તેને સાચા સાબિત કરીને બતાવ. અને જો તું સાચું સાબિત ના કરી શકે તો તારા આ ધતિંગ લીલાને બંધ કરી દે, તારા આ પાખંડને બંધ કરી દે, ગુજરાતની ભોળી જનતાને અંધશ્રદ્ધામાં આળોટવાનું કામ બંધ કરી દે, ગુજરાતની ભોળી જનતાને લૂંટવાનું કામ બંધ કરી દે, ધર્મના નામે ધતિંગ કરવાનું કામ બંધ કરી દે, ધર્મના નામે ધતિંગ કરી અને તારી રોજીરોટી માટે ગુજરાતની જનતામાં અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ બંધ કરી દે. તારી પાસે કોઈ તથ્ય નથી, કોઈ આધાર પુરાવા નથી, કોઈ પ્રમાણ પુરાવા નથી, તારી પાસે કોઈ ઈશ્વરી શક્તિ નથી, દૈવિક શક્તિ નથી, તારી પાસે કોઈ મંત્ર તંત્ર મેલી વિદ્યા નથી, તારી પાસે કંઈ જ નથી, માત્ર ડિંડક હાંકે છે તું. ગુજરાતની ભોળી જનતાને લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે, ગુજરાતની જનત જનતામાં અંધશ્રદ્ધા ફેલાવવાનું કાર્ય કરી રહ્યો છે, વાહિયાત અને બોગસ વાતો કરી અને ગુજરાતની જનતાને ગેરમાર્ગે માર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. તો શાળા પાખંડી, તારામાં ત્રેવડ હોય, તારામાં હેસિયત હોય, તારી કાબિલિયત હોય અને તું ખરો કે સાચો હોય તો આવ, ટીવી ચેનલના માધ્યમથી લાઈવ ડિબેટ કર, ચર્ચા કર.
નહીં તો તારા પાખંડને સંકેલી લેજે. ગુજરાતની ભોળી જનતાને હું વિનમ્ર વિનંતી કરવા માગું છું, બે હાથ જોડીને નતમસ્તક થઈને વિનંતી કરું છું કે આ બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવા પર બિલકુલ રાયના દાણા બરાબરનો પણ વિશ્વાસ ના કરવો. આ પાખંડી ગુજરાતની ભોળી જનતાને, ગુજરાતની ગરીબ જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યો છે, અંધશ્રદ્ધામાં ધકેલવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને ગુજરાતની જનતાની અંદર અંધશ્રદ્ધાનો એક માહોલ પેદા કરવા જઈ રહ્યો છે. આ પાખંડી ગુજરાતની જનતાને અંધશ્રદ્ધાના નામે ગેરમાર્ગે દોરી અને તેને લૂંટવાનો પ્રયત્ન કરી રહ્યો છે, જે બોગસ બોગસ વાતો કરે છે. મિત્રો, આવી સામાન્ય ઘટના કોઈના ને કોઈના જીવનમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે. ખાવામાં વાળ આવી જવો કોઈ મોટી વાત નથી કે કોઈ ગામના પાદરમાં કોઈ પીપળો કે વડલાનું ઝાડ હોય કે ક્યારેક એક્સિડન્ટ થતાં કે ભેંસ સામે કે ગાય સામે ગાડી અથડાડી હોય, આ સામાન્ય ઘટનાને તે એક મોટું સ્વરૂપ આપી અને લોકોની સમક્ષ રાખે છે અને લોકો આંધળા ભીત થઈ અને આ પાખંડી પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે. પણ આ પાખંડી વિશ્વાસને યોગ્ય નથી. આ પહેલાં ઘણા સમય પહેલાં ધનજી ઓડ કરીને જે ઢબુડી માતાનું રૂપ લઈને ધૂણતો હતો તે પણ આવું જ પાખંડ કરતો હતો. ભેળીઓ ઓઢીને, આવો કાળો ધાબળો ઓઢી અને એ પણ આ જ કામ કરતો હતો. ગુજરાતની જનતાને ઉલ્લુ બનાવતો હતો અને ગુજરાતની જનતાને ધર્મના નામે લૂંટતો હતો, ગુજરાતની જનતાને ધર્મના નામે અંધશ્રદ્ધામાં ધકેલવાનો પ્રયત્ન કરતો હતો. તે ધનજી ઓડ આજે ચૂપ થઈ ગયો છે, શાંત થઈ ગયો છે. પણ આ ધનજી ઓડનો કાકાનો કે માસિયાર કોઈ ભાઈ હોય તેવું ધનજી ઓડ જેવું જ નાટક કરી રહ્યો છે. ગુજરાતની જનતાને અંધશ્રદ્ધામાં ધકેલવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ગુજરાતની જનતાને વિનમ્ર વિનંતી કરું છું બે હાથ જોડીને કે આ પાખંડીની પાસે જવાનું છોડો ને આ પાખંડી સાચો હોય, આ નાલાયક સાચો હોય, આ બારેજા ધામ ખૂંખાર મેલડીનો ભૂવો સાચો હોય તો ટીવીના ટીવી ચેનલના માધ્યમથી લાઈવ ચર્ચા કરે, મારી સાથે લાઈવ ડિબેટ કરે. હું માત્ર દસ સવાલ પૂછીશ એને અને દસ સવાલમાંથી પાંચ સવાલનો પણ સાચો જવાબ આપશે ને તો હું એને માની જઈશ અને આજીવન તેની બેઠકમાં, તેના સાનિધ્યમાં હું સેવા આપીશ, તેની ગુલામી કરીશ. પણ આ બારેજા ધામ ખૂંખાર મેલડીનો ભૂવો તદ્દન ખોટો છે, બોગસ માણસ છે, નાલાયક છે, પાખંડી છે અને તે તદ્દન પાખંડ કરી રહ્યો છે. ગુજરાતની જનતાને લૂંટી રહ્યો છે. ગુજરાતની જનતામાં એક ભ્રમ પેદા કરી રહ્યો છે, એક ભય પેદા કરી રહ્યો છે, એક ડરનો માહોલ પેદા કરી રહ્યો છે. કારણ કે ગુજરાતની જનતાનો ડર જ તેનો ધંધો છે. ગુજરાતની જનતાની જનતાની દિલની અંદરનો જે ડર છે ને તે જ આ પાખંડીનો ધંધો છે. આ પાખંડી ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરી અને રોજીરોટી કમાઈ રહ્યો છે. મોટી મોટી ફોર વ્હીલરોમાં અને ગાડીઓમાં ફરી રહ્યો છે, એશો આરામની જિંદગી જીવી રહ્યો છે, પાંચે આંગળામાં વીંટીઓ પહેરે છે સોનાની, આ પાખંડી ગુજરાતની જનતાને લૂંટી રહ્યો છે, ધર્મના નામે ધતિંગ આચરી રહ્યો છે. તો ગુજરાતની જનતાને ફરી એકવાર હું વિનમ્ર વિનંતી કરું છું કે આ પાખંડીની વાતોમાં ના આવવું અને આની બેઠકમાં ના જવું. અને જો આ પાખંડી સાચો હોય, આ નાલાયક સાચો હોય, ખૂંખાર મેલડી બારેજા ધામનો ભૂવો સાચો હોય તો આવે, અમારી સાથે લાઈવ ચર્ચા કરે ટીવી ચેનલના માધ્યમથી, અને અમે જે કહીએ છીએ તે કરીને બતાવીશું. લેટર પેડ ઉપર લખી અને રોકડ ઇનામ અને પાંચ વીઘા જમીન તો આપીશું, સાથે સાથે મધુભાઈ કાકડિયા બે કરોડ રૂપિયા આપશે, સરલભાઈ મોરી લેખક, પત્રકાર અને રેશનાલિસ્ટ તે પણ બે કરોડ રૂપિયા આપશે, અને એનાથી પણ જો તારે કાંઈ ઘટતું હોય તો વધારે ઇનામ.